નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે તાપમાન, ઠંડી અને વાદળછાયું વાતાવરણ અથવા તો છાંટાછૂટી થવાની શક્યતા જે અંબાલાલ પટેલે શું કરી છે તેની વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે રાજ્યમાં પવનની દિશા બદલાય એટલે તાપમાનમાં પણ ફેરફાર જોવા મળ્યો છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાય છે. હાલ તો રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે. સૂકા અને ઠંડા પવનને કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ બપોર થતાં ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. એટલે બેવડી ઋતુના કારણે કૃષિ પાક અને લોકોના સ્વાસ્થ્યને અસર થઈ રહી છે. પરંતુ હવે ફેબ્રુઆરીના એન્ડ આવતો જશે તેમ તેમ તાપમાનમાં પણ વધારો થઈ જશે. આગામી 5 દિવસની અંદર તાપમાનમાં યથાવત રહેશે, પરંતુ અમુક વિસ્તારમાં 1થી 2 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. ત્યાર પછી વાત કરીએ તો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 12 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે રાતના ભાગોમાં તાપમાન ઘટશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ઠંડીનો ચમકારો અનુભવાશે. 15થી 16 ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે. ધીમે ધીમે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. 19થી 22 ફેબ્રુઆરીએ વાદળછાયું વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. 12થી 15 ફેબ્રુઆરીના બંગાળના ઉપસાગરમાં ભેજ આવતા વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કદાચ છાંટા થવાની શક્યતા રહેશે. 19થી 22 ફેબ્રુઆરીએ કરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ફેબ્રુઆરીના અંતમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યાર પછી વાત કરીએ તો કે ફેબ્રુઆરીમાં મિશ્ર ઋતુનો અનુભવ લોકો કરશે. જોકે ચાલુ વર્ષમાં શિયાળામાં ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું છે અને કોલ્ડ વેવની આગાહી આવી નથી. મોટાભાગના દિવસોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું રહ્યું છે. ફરી એક વખત રાજ્યમાં ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાત દ્વારા ફેબ્રુઆરી 7 તારીખ બાદ ઠંડીનો રાઉન્ડમાં આગાહી કરવામાં આવતી હતી. તે પ્રમાણે સુસવાટા મારતો પવનો સાથે ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો છે. પવનની સાથે પારો પણ ગડગડી રહ્યો છે. સવારે અને સાંજે પછી ઠંડીનો ચમકારો અનુભવ રહ્યો છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકોએ રામાશ્રયે જણાવ્યું છે કે આગામી દિવસો દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાન મોટો ફેરફાર શક્યતાઓ નથી. તો ખેડૂત મિત્રો, હા હતા વરસાદના અથવા તો છાંટાછૂટી અથવા તો તાપમાન કઈ રીતના ફરશે તે વિશે સંપૂર્ણ માહિતી હતી જે અંબાલાલ પટેલે કરેલી છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા જે ન્યૂઝને લગતા સમાચાર જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.